અમરેલી જિલ્લાના ખેડૂતોએ બે લાખ સાત હજાર હેક્ટર જમીનમાં કર્યું છે મગફળીનું વાવેતર. ધારી પંથકના ખેડૂતોના મગફળી વાવેતરમાં ઈયળોનો ઉપદ્રવ થયો છે, જેના કારણે ખેડૂતો પરેશાન થયા છે. મોંઘા ભાવના બિયારણ વાવ્યા બાદ મગફળીના છોડમાં રોગ આવ્યો છે, જેના કારણે ખેડૂતો પરેશાન થયા છે. ઉલ્લેખનીય છે કે મગફળીના ઊભા છોડ સુકાવા લાગ્યા છે. ઈયળોના કારણે ખેડૂતોની મગફળીનો ઊભો પાક પીળો પડતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. ત્યારે આવો જોઈએ ખેડૂતોની મગફળીના રોગની આફતનો આ અહેવાલ. આ છે ધારીના વેકરિયાપરાનો સીમ વિસ્તાર કે જ્યાં ખેડૂતો ખેતીકામ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. આમ તો આ ખેડૂતો આ વર્ષે ખેતીલાયક વરસાદ થતા હોંશે હોંશે મોંઘા ભાવના બિયારણો લઈને વાવણી તો કરી દીધી. આ વર્ષે સારી કમાઈ થવાની આશા અને કુદરતની મહેર સમજી ખેડૂતો હરખાયા હતા અને મગફળીનું વાવેતર કર્યું. જો કે અમરેલી જિલ્લામાં બે લાખ સાત હજાર હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું છે અને ધારીના ખેડૂતોને પરેશાની આવી પડી છે. મગફળીના છોડમાં રોગ આવ્યો છે. ઈયળો દ્વારા છોડના પાનને નષ્ટ કરી દે છે અને છીડ પીળો પડી જાય છે અને છોડ સુકાઈ જાય છે. ત્યારે ખેડૂતો ઉપર કુદરત આ વર્ષે મહેરબાન થયો હોય એ પ્રમાણે ખેડૂતોએ પાડ માન્યો, પરંતુ ખેડૂતોના મગફળીના પાકમાં અણધારી આફતરૂપી રોગ આવતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે.
મારું નામ મહેન્દ્રભાઈ ધીરુભાઈ ભુવા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી, ગામ વેકરિયાપરા. મારી જમીનમાં મગફળીમાં સતત વરસાદ પડવાને હિસાબે મગફળી પીળી પડી ગઈ છે. ઈયળોનો એટલો બધો ઉપદ્રવ છે, મોંઘી દવા છાંટવા છતાં ઈયળોનો કોઈ કંટ્રોલ થતો નથી. અને અત્યારે સ્થિતિ એવી છે કે નિંદામણનો સતત ઝીણો વરસાદ પડવાને હિસાબે નિંદામણો એ વધારે થઈ ગયા છે અને મગફળી ઊભી સુકારો છે, એમાં કાળી ફૂગ આવી ગઈ છે અને આ પાક નિષ્ફળ જવાને આરે છે. અને સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે પાકનું સર્વે તાત્કાલિક સર્વે કરાવે અને યોગ્ય વળતર આપવા નમ્ર વિનંતી છે.
મારું નામ વિપુલ છગનભાઈ વેકરિયા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી, વેકરિયાપરા. મગફળીમાં ઈયળ ને સુકારાનો પ્રશ્ન બહુ છે અને મોંઘા ભાવની દવા છાંટી છે, મોંઘા ભાવના બિયારણો વાવ્યા છે અને પાક નિષ્ફળ જાહે સતત વરસાદને કારણે. અને આમાં સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આનું કંઈક પગલાં લે, બરોબર? અને આમાં કાંઈ થાય એમ નથી. પોર માંડવી સારી થઈ હતી, ઓણ થાય એમ જ નથી માંડવી, બરોબર?
Sanjay Vala, S nine news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.